પાટણ ઉત્તર ગુજરાત યુનિ. Mbbs કૌભાંડ મામલો, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલે કરી પ્રેસ. કૌભાંડ મામલે યુનિવર્સિટી દ્વારા નોંધાયેલા પોલીસ ફરિયાદમાં આરોપીમાં જે જે વોરાનું નામ નહીં હોવા સામે ઉઠ્યા સવાલ. સીઆઈડી ક્રાઇમની તપાસમાં જે જે વોરાનું નામ ખુલ્યું છતાં ફરિયાદમાં નામ નથી. ઉત્તરવહીમાં ગુણ સુધારામાં સરવાળામાં પણ ભૂલ, તેમાં જે જે વોરાની સહી હોવા છતાં યુનિવર્સિટીને પોલીસે બચાવી રહી છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ આ કૌભાંડ મામલે ડીજી કક્ષાએ કરશે રજૂઆત. પોલીસ ઉચ્ચ અધિકારીઓને મળવા છતાં પણ કોઈ કાર્યવાહી નહીં થાય તો જે જે વોરાને બચાવનારા તમામ સામે કોર્ટમાં પિટિશન કરવાની ધારાસભ્ય કિરીટ પટેલે આપી ચીમકી. કમલેશ પટેલ, પાટણ એક્સપ્રેસ, પાટણ.
તો 2018ની અંદર એમબીબીએસનું જે ગુણ સુધારા કૌભાંડ બનેલું એની સીઆઈડી ક્રાઇમે તપાસ કરી. સીઆઈડી ક્રાઇમે તપાસ કર્યા પછી એફઆઈઆર નોંધવાની સેક્શન સાથે એફઆઈઆર નોંધવાનું થયેલું. યુનિવર્સિટી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવતી નહોતી. અમે નામદાર હાઈકોર્ટની અંદર પિટિશન કરી અને 20 માર્ચ સુધીમાં પોલીસ ફરિયાદ નોંધવાની હાઈકોર્ટે કહ્યું કે તમે પોલીસ ફરિયાદ નોંધો. વારંવાર પોલીસે પણ પાટણ જિલ્લા પોલીસ વડા અને બી ડિવિઝન પીઆઈએ પણ યુનિવર્સિટીને લખેલું કે તમારે જે પોલીસ ફરિયાદ નોંધવાની છે સીઆઈડી ક્રાઇમના આધારે નોંધવાની છે. એના પછી કારોબારી બોલાવી. કારોબારીની અંદર કોઈ જગ્યાએ કોની સામે ફરિયાદ નોંધવી એનું નામ નથી. કારોબારીમાં સ્પષ્ટ લખ્યું છે કે તમારે આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાવી, પરંતુ રજિસ્ટ્રાર અને કુલપતિ, આમ તો કુલપતિ યુનિવર્સિટીની અંદર પોલીસ ફરિયાદ નોંધાવવા જવાનું ના હોય, યુનિવર્સિટીના વહીવટી વડા એ રજિસ્ટ્રાર છે, છતાં પણ રજિસ્ટ્રાર અને કુલપતિ મેરાપીપણું કરી બી ડિવિઝનની અંદર ગયા. બી ડિવિઝનના પીઆઈ સારી રીતે જાણતા હતા. એ દિવસે મેં એસપીને પણ વાત કરી, પીઆઈને પણ વાત કરી. આમ છતાં એમને વોરાનું જે નંબર 1 આરોપી હતો સીઆઈડી ક્રાઇમના રિપોર્ટની અંદર એમનું નામ ના નોંધ્યું. બીજા દિવસે અમે નામદાર હાઈકોર્ટની અંદર આ રજૂઆત કરી અમારા વિદ્વાન વકીલ શ્રી બુચ સાહેબે, અને હાઈકોર્ટે લેખિતમાં કહ્યું કે તમારે પોલીસે સીઆઈડી ક્રાઇમનો રિપોર્ટ ધ્યાને લેવો, એ અનુસાર તપાસ કરવી અને એ પ્રમાણે ચાર્જશીટ કરવી. આજ દિન સુધી પોલીસ દ્વારા પણ જે જે વોરાનું નામ દાખલ કરવામાં આવ્યું નથી. 2 દિવસ પહેલાં અમે જિલ્લા પોલીસ વડા ડીજીને રજૂઆત કરી છે. આવતીકાલે પણ અમે ડીજીને મળવાના છીએ અને જો આ પોલીસ ફરિયાદની અંદર વોરાનું નામ દાખલ કરવામાં નહીં આવે તો જિલ્લા પોલીસ વડા હોય, રાજ્ય પોલીસ વડા હોય, યુનિવર્સિટીના કુલપતિ હોય કે કુલ સચિવ હોય, જે પણ લોકો ઈરાદાપૂર્વક આ ગુનેગારને સાચવવાની કોશિશ કરી રહ્યા છે એમની સામે અમે નામદાર હાઈકોર્ટની અંદર દાદ માગીશું. અને કોઈ પણ આરોપીને બચાવવો એ ગુનાહિત કૃત્ય છે, એની સામે અમે નામદાર હાઈકોર્ટની અંદર ફરીથી પિટિશન કરી અને એમને આરોપી તરીકે લેવા માટેની તજવીજ હાથ ધરીશું.
કિરીટભાઈ, જે જે વોરા કહે છે કે આ થયું છે ખરી, છતાં પણ હજુ નામ કેમ નથી દીધા, કોણ છે?
બીજું, જે જે વોરાએ જે સપ્લિમેન્ટરીની અંદર માર્ક્સ હોય એનો રિપોર્ટ યુનિવર્સિટીની અંદર આપ્યો છે અને રિપોર્ટની અંદર એને ઈરાદાપૂર્વક જે વિદ્યાર્થી નાપાસ હતા એના માર્ક્સ વધારી નીચે એની સહી કરી અને ગુણમાં ફેરફાર થાય છે એના હેન્ડરાઇટિંગમાં લખ્યું છે. બીજું કે રાજ્ય સરકારનો આ જે બે પરિપત્રો છે, 25 ફેબ્રુઆરી 2011 અને 6/2/2016, એ અન્વયે કોગ્નિઝેબલ ગુનો હોય તો પોલીસે એક અઠવાડિયાની અંદર એની તપાસ કરી નામ દાખલ કરવું અને કોઈપણ ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી ચાલતી હોય તો 45 દિવસની અંદર એ ઇન્કવાયરી પૂરી કરવી. આમ છતાં બે બે વર્ષ સુધી યુનિવર્સિટીએ કોઈ ઇન્કવાયરી કરી નથી અને પોલીસે પણ આજ તારીખ સુધી નામ દાખલ કર્યું નથી. પોલીસ જાણે છે, એવું નથી કે પોલીસ પીઆઈ કે એસપી જાણતા નથી કે આમાં વોરાનું નામ નથી. સીઆઈડી ક્રાઇમનો રિપોર્ટ છે અને સુપ્રીમ કોર્ટના ઘણા બધા એવા જજમેન્ટ છે કે જ્યારે સીઆઈડી ક્રાઇમનો રિપોર્ટ હોય એ પોલીસે એ ફરજિયાત એનું પાલન કરવું પડે. અને વોરાનો આ પહેલો બનાવ નથી, ભૂતકાળની અંદર પણ વોરા આ રીતે આર્થિક ભ્રષ્ટાચારની અંદર એમના ઉપર સાબિત થયેલું છે. એટલા માટે જો આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે નામદાર હાઈકોર્ટની અંદર જઈશું. એસપી હોય, પીઆઈ હોય કે રજિસ્ટ્રાર હોય એને આરોપી બનાવી અને અમે નામદાર હાઈકોર્ટની અંદર એને પક્ષકાર બનાવીને પિટિશન કરીશું.
ઓકે.